હા, ચૂંટણી આવે છે બનાસકોઠામાં, જીતશે ગેનીબેન ઠાકોર. ચૂંટણી આવે છે બનાસકોઠામાં, જીતશે કોંગ્રેસની સરકાર. ચૂંટણી આવે છે બાબર શેર રે. હા, ચૂંટણીના રે દાડા આયા ન થાય છે એક જ વાત, બનાની બેનને લાવો, ગેની બેનને જીતાડો. ચૂંટણીના રે દાડા આયા ન થાય છે એક જ વાત, બનાની બેનને લાવો, ગેની બેનને જીતાડો. હા, ચૂંટણીના રે દાડા આયા ન થાય છે એક જ વાત, બનાની બેન.